પદ્માવતી સેન્ટરને હટાવવાની 15 દિવસની વેપારીઓને નોટિસ આપતા આજે પત્રકાર પરિષદ યોજી. ઐતિહાસિક ન્યાયમંદિર બિલ્ડિંગ સામેના પદ્માવતી સેન્ટરને હટાવી ત્યાંના વેપારીઓને કારેલીબાગમાં શોપિંગ સેન્ટરમાં દુકાન ફાળવી આપવા નિર્ણય લેવાયો છે. જો કે આ નિર્ણય બાદ પદ્માવતી સેન્ટરની 289 દુકાન અને ઓફિસને 15 દિવસમાં ખાલી કરવા પાલિકાએ નોટિસ ફટકારી છે. ઝોન કચેરીએ પોસ્ટ મારફતે નોટિસ મોકલી હોવાનું જાણવા મળ્યું છે. વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ શહેરને હેરિટેજ સિટી તરીકે વિકસાવવા પહેલ કરી છે. ટીમ વડોદરા મારફતે શહેરને હેરિટેજ સિટી બનાવવા તજજ્ઞો પાસે સૂચનો મેળવ્યા હતા. જે અંતર્ગત ન્યાય મંદિરની આસપાસના વિસ્તારને હેરિટેજ સ્ક્વેર તરીકે ઊભું કરવાની તૈયારી શરૂ કરાઈ છે. પાલિકાની માલિકીના પદ્માવતી સેન્ટરને હટાવવાનો નિર્ણય લેવાયો છે. તાજેતરમાં સ્થાયીની બેઠકમાં પદ્માવતી સેન્ટર હટાવી ત્યાંના વેપારીઓને અન્ય જગ્યાએ દુકાનોની ફાળવણી કરવાના કામને મંજૂરી અપાઈ છે. જો કે આ નિર્ણય લીધા બાદ પાલિકાએ પદ્માવતીની 289 દુકાનો અને ઓફિસને ખાલી કરવા નોટિસ આપી છે. સૂત્રો મુજબ ઝોન કચેરી મારફતે પોસ્ટ દ્વારા નોટિસ મોકલી દુકાન અને ઓફિસ 15 દિવસમાં ખાલી કરવા કહેવાયું છે. આ સંદર્ભે પદ્માવતી શોપિંગ સેન્ટરના એસોસિએશનના હોદ્દેદારો સાથે વાત કરવા પ્રયાસ કર્યો હતો, પણ વાત થઈ શકી ન હતી.